તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આપણે સવાર સવારમાં બાબુને મળીએ, શું કહે છે બાબુ. અને આજે તો બાબુ એકલા થઈ ગયા, કારણ કે મહેમાન તો ખાસ મહેમાન વૈયા ગયા. મમ્મી ને ભાઈ બહુ મજા કરી, ભાઈ ને મમ્મી સાથે વાતું ચીતું ને વાતુના વડા અને બાબુ ને બધાએ બહુ જ મજા કરી. બાબુ, બા, દાદા, મમ્મી ને બધા આમ હોય એટલે ઘર હર્યું ભર્યું લાગે આપણે. તો ચાલો આપણે બાબુને મળીએ ને બાબુ શું કહે છે તે જાણીએ. ગુડ મોર્નિંગ બાબુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ જો આજ તો નવરી થઈને બેઠી છે, આજે કાંઈ કામ નથી. તાર તાર મમ્મી ની વી ગયા, અત્યારે તો હાવ એકલી છું, જો આ બેઠી.
હા હા, એકલા પડી ગયા બાબુ, નકર મમ્મી ને મંથન ને હોય એટલે મજા આવે.
હા, આજે હાવ એકલી બેઠી છું. હા, બધા હતા તો ઓલું હવે કઈ બા એની રીતે ટીવી જોવે અને હું બધું આજે કામ થઈ ગયું છે, બેઠી છું.
હા હા, અને બાપુજી નથી આપણે મેન બોલવા વાળા.
બાપુજી નકર તો ઈ બોલ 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 કરતા આવતા જ હોય. બાપુજી નથી તો ઓલા મેહુલભાઈ આવતા હતા તો ઈ કોઈ નું આવે, નકર એ કોક કોક એવા કરે.
હા, એ આવતા બંધ થઈ ગયા. હા, એ વાત સાચી. અને બાપુ, આપડે બાપુજી તો મુંબઈ રોકાઈ ગયા, ક્યારે આવવાના છે?
હા, પણ હવે એને સ્લેબ ભરાઈ ગયો છે, હમણાં દસ બાર દી તો એ કઈ છે નહીં, બાર દી પછી ખોલવાનો હોય.
હા
તો મેં કીધું હવે ગયા છો બધા ન્યા હગા જ બધા મુંબઈમાં
હા હા, હગા પણ આપડે કેટલા, વિલાસભાઈ, ઈલાભાઈ, પછી ઉષા માસી, ચંદુ મામા, પછી તમારા મામા.
તો પછી રીધિ, મારા મામા રીધિ, પૂજા.
હા હા, બાકી હતું ત્રીજી બેને વૈયા ગયા ને.
હા, તે રિધિબેન આજે બાપુજીનો ફોન આવ્યો ને તે કે રિધિ નો ફોન આવી ગયો કે કે હું બેહી ગઈ છું, એટલે સવારમાં અહીંયા ઉતરું છું, તમારે કે વિલાસભાઈ ત્યાંથી ક્યાંય જવાનું છે નહીં.
હા હા હા, અહીંયા જ કેતા હતા ને મામા, તમારે અમારે ત્યાં આવવાનું છે રીધિબેન.
હા, એટલે તે નકર તો કાલ ત્યાંથી ઉષા માસી ઘરકો નીકળવાના હતા, પણ બેન નો ફોન આવ્યો તે હવે રોકાઈ જાહે.
હા, હવે રોકાઈ જા હે, પણ આપડે બાકી હતું રીધિબેન.
ઈ એક વધારામાં ઈ વધી ગયા અહીંયા પાછા.
હા હા, એ વધી ગયા. હવે તો આપડે અહીંયા તો કોણ કોણ છે? આપડે જી.
આપણે છે ઈ બા, આપડા તો બધા હગા અહીંયા છે.
હા, બધા ફેમિલી આપણું સગા સંબંધની બધા ન્યા છે.
હા, પોણા ભાગના હગા મુંબઈમાં છે.
હા, અને બાપુ હું આજે ગળધરા ખોડિયાર જવાનું વિચારું છું. આપડે ધારી પાસે ખોડિયાર માતાજીનું મંદિર છે ને, તો જવાનું વિચારું છું આપડે ગુડ આફ્ટરનૂન પછી જઈ આવું, દર્શન કરી આવું ને આપડે બધી યુટ્યુબ ફેમિલીને પણ દેખાડું.
હા હા હા, તો જઈ આવો. હા, જઈ આવો.
હા, તો સારું, ચાલો કાક હા પ્લાન કરીએ.
વેલા હાર જઈને પાછું વેલા હાર વહી આવું, કારણ કે અત્યારે પાણી વરસાદના બહુ બધે ભરાઈ ગયા એટલે.
હા, વરસાદ છે ને ચોમાસું એટલે તો કાક પ્લાન કરીએ અને પછી આપડા બધાને દેખાડીએ યુટ્યુબ ફેમિલીને.
હા, જઈ જઈએ.
કેમ છો બા? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ મજા.
અને આપણે જમવાનું બાએ રેડી કરી નાખ્યું છે એમને બા?
હા, દૂધીનું શાક કર્યું, ખીચડી.
હા હા, રોટલી ભાભુએ કરી એમને?
માઠી ન થાય રોટલી, એટલે ખીચડી ને દૂધી શાક મેં કરી નાખ્યું.
હા, ઓકે ઓકે. તો અહીંયા આપણું દૂધી બટેકાનું મસ્ત મજાનું શાક રેડી થઈ ગયું છે મિત્રો, તમે જોઈ શકો છો બહુ મસ્ત શાક બન્યું છે. સાથે સાથે આપણે ખીચડી છે, મસ્ત મજાની વેફર અને રોટલી. શું કેવું બા?
અને તાર દાદાને વાળીને બે રોટલી કરી દીધી,
હા, દાદાને હવે તમે વાળીને જ કરતા લાગો છો.
પડવાળી એક મારી કરી, બે રોટલી તો બસ થઈ ગયું એને.
હા હા હા, બે રોટલી જ બસ થઈ જાય.
પણ આ બે રોટલીની તમારી ત્રણ રોટલી થાય એવી રોટલી હોય.
હા હા, એ વાત હજી. અમને બાઈ પડવાળી ભાવે નહીં, શું કેવું?
એ જ ને, જાડી તમે ન ખાવ એટલે ભાભુએ કરી
હા હા, પાતળી પાતળી બધું છે. સારું ચાલો બા, હવે હું જમી લઉં. તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા?
જમી લે.
તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને આપણે ચાલો જવાનું છે આજે તો આપણે ગળધરા ખોડિયાર, જે આપણે ધારી પાસે આવેલું છે અને ખોડિયારમાંનું મંદિર છે, ત્યાં પણ બહુ મસ્ત મજાનું વ્યૂ છે. તો ચાલો આપણે ટાઈમ ખોટી કર્યા વિના નીકળીએ અને તમને બધાને દેખાડતા જઈએ. ફાઇનલી મિત્રો આપણે ગળધરા ખોડિયાર એટલે ધારી ગામમાં એન્ટ્રી લઈ લીધી છે અને ચાલો આપણે આંબરડી સફારી પાર્ક આવી ગયું છે અને ચાલો ગળધરા ખોડિયાર જઈએ, ખોડિયાર માતાજીના મંદિર અહીંયાથી થોડુંક જ દૂર છે, તો જઈએ ને તમને બધું દેખાડીએ. અને અહીંયા મિત્રો તમે આપણે વ્યૂ જોઈ શકો છો, બહુ મસ્ત મજાનો વ્યૂ છે. અને અહીંયા મિત્રો તમે જોઈ શકો છો આપણે ખોડિયાર માતાજીના ડેમે આવી ગયા છે, જેનું નામ છે આપણે ખોડિયાર ડેમ, અને સામે છે આપણે ખોડિયાર માનું મંદિર. એક નંબર મિત્રો વ્યૂ છે. હજી ચાલો તમને આગળ આગળ જઈએ ને દેખાડતા જઈએ. તો આ છે મિત્રો આપણે ખોડિયાર માતાજીનું મંદિર, તો ચાલો ત્યાં જઈએ અને તમને દર્શન કરાવીએ. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ માતાજીના મંદિરે અને તમે જોઈ શકો છો કે આપણે ખોડિયાર માની મૂર્તિ બહુ મસ્ત છે, સાત બેનુની. તો ચાલો અંદર જઈએ. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે મેન ખોડિયાર માનું મંદિર અહીંયા છે, પ્રાગટ્ય સ્થાન ગળધરા. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આપણે ખોડિયાર માના મંદિરની સામેની બાજુ જ ધોધ પડે છે, બહુ મસ્ત મજાનો અને બહુ મસ્ત વ્યૂ છે.
ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ધારી ડેમે. તમે જોઈ શકો છો કે આપણે કેવડો વિશાળ ડેમ છે ને પવનની લહેર કયું આવે છે, તમે જોઈ શકો છો. ડેમ બહુ મસ્ત, વ્યૂ પણ મસ્ત અને બહુ મોટો છે અને એકદમ પાણી પણ ક્લીન છે. અને અને ફાઇનલી મિત્રો આપણે ખોડિયાર માતાજીના દર્શન કરીને આવી ગયા છીએ અમરેલી. તો શું કેવું બાબુ?
હું કરી આવ્યો દર્શન.
હા ઓ બાબુ, દર્શન કરી આવ્યો અને ત્યાં તો બહુ મોટો ડેમ છે અને વ્યૂ પણ બહુ મસ્ત છે.
હા, કેવું ત્યાં પાણી આલ્યું જાય છે. હા ઓ બહુ સરસ છે અહીંયા.
હા સરસ છે ને ત્યાં આંબરડી પાર્ક આવ્યું ને ત્યાં લાયન નું ને બધું છે ત્યાં.
હા, અહીંયા કોક કહે છે કે અહીંયા ફાર્મ હાઉસ બનાવ્યું છે.
હા, અને ત્યાં આપણને છે ને લાઈવ સાવજ જોવા લઈ જાય. ત્યાં બાબુ આંબરડી પાર્ક છે ને એ ફોરેસ્ટ ખાતા વાળાનું છે અને ત્યાં આપણને બધા ફોર વ્હીલ લઈને લઈ જાય.
હા હા, હે, જાહું ક્યારેક આપણે જોવા.
હા, તમને આમ લાઈવ, હા લાઈવ તમને દેખાડે, કારણ કે એમાં શું છે એના તો કાયમ હા ઘર વિસ્તાર ને એને કાયમ જવાનું હોય ને એટલે એને તો કઈ કરે નહીં.
અહીંયા પણ ઈ ઘર વિસ્તાર આવી ગયો ને. હા હા, પણ ઈ લોકો દેખાડવા જાય, લઈ જાય, જીપમાં લઈ જતા હશે.
હા જીપમાં દેખાડવા લઈ જાય.
હા
અમારે ટાઈમ નહોતો, સાંજે પાછું મોડું થઈ જાય એમ હતું, એટલે અમે પછી ત્યાં ક્યાંય ગયા નહીં.
હા, કાંઈ નઈ, ક્યારેક આપણે શ્રાવણ મહિનામાં સવારથી નાસ્તા પાણી લઈને જાહું.
હા વન ભોજન કરવા જાહું.
વન ભોજન કરવા. ત્યાં ધારી ખોડિયારમાં પાણી આવ્યું તો અહીંયા નાવાય થાય
હા નાવાય થાય ને મારા મમ્મી ની બધા તો હાલતા થતા હોય, કારણ કે ત્યાં ચલાળા થી સોળ કિલોમીટર જ થાય.
એમ. આ ત્યાંથી નજીક જ છે.
હા તો બહુ મજા આવી ને આપણે ગોઠવીએ જવાનું.
હા હા, એકવાર જઈ શ્રાવણ મહિનામાં.
હા પાકું પાકું. અને અહીંયા આપણે આવી ગયા છીએ દાદા પાસે. શું કેવું દાદા, કેમ છો?
મજા છે ભાઈ, તબિયત પાણી સારા હો.
તબિયત પાણી હારા ને? તો વાંધો નહીં, દુકાને જઈને જલસા. હે દાદા?
હા, દુકાને તો જવું પડે ને ભાઈ.
હા દાદા, આજે તો હું ગયો તો ગળધરા ખોડિયાર, ખોડિયાર માતાજી મંદિર છે ને આપણે.
હા, બહુ સરસ છે ખોડિયાર માતાનું મંદિર.
હા તમે ત્યાં ગયેલા છો? આપણે ધારી પાસે છે, ખબર હે?
હા, હું અમે ગયા હતા ને ગળધરા ખોડિયાર.
હા કોણ કોણ ગયા હતા દાદા તમે?
અમે તો બધા લગભગ ત્રણ ચાર જણા ગયા હતા, છોકરા છોકરાઓ.
હા ફ્રેન્ડ સાથે જ હું ગયો હતો અને ત્યાં મજા આવે એવું હતું બધું.
અમે
બહુ બહુ સારો વ્યૂ હતો દાદા. ત્યાં આપણે ડેમ છે બહુ મોટો.
ડેમ તો બહુ મોટો છે ભાઈ,
હા પાણી પણ એવું ચોખ્ખું ને સરસ.
પાણી ચોખ્ખું બધું બહુ સરસ છે.
હા અને
અમે અમે ગયા હતા ને ભાઈ, તે પુલ ઉપરથી જવાતું ને રસ્તો હતો કાચો, હાવ કાચો રસ્તો હતો.
હા હા
હરિહર ચાલુ જ હોય, લાપસી ખોડિયાર બની ચાલુ જ હોય.
હા અમે ગયા ને તઈ ખોડિયારમાંની લાપસી શરૂ હતી અને મંદિર પણ બહુ મસ્ત બની ગયું છે ને અત્યારે દાદા આપણે બહુ મોટો પુલ બની ગયો છે.
હા હા, આપણે એ તો ભાઈ નતો, અમે તો હાલીને ગયા હતા એટલે બહુ ન ખબર હોય.
હા
રિક્ષામાં ગયા હતા, ત્યાંથી પુલના છેડે ઉતારી દીધા, ત્યાંથી હાલીને ગયા.
હા
આડું છે ને ઘોડાના ડાબલા છે ને, ત્યાં ઘૂનો છે બહુ જોરદાર.
હા ઘોડાના ડાબલા એટલે દાદા?
એ ઘોડાના ડાબલા આ બારવટિયા ત્યાં છે ને ખોડિયારમાંના મંદિરે બારવટિયા ગયા હતા, ત્યાં ઘોડાને ત્યાંથી પડ્યો હેઠો, તે પાણામાં ઘોડાના ડાબલા છે, આ ડાબલા બે પડી ગયા,
હા એટલે ડાબલા એટલે પગના પંજા.
પગ પગના પંજા પડી ગયા.
ઓ, એટલો બધો તાકાત વાળો હોય ઘોડો?
એટલો બધો તાકાત વાળો ખોડિયારમાંનો હાથ એટલો.
હા, ઈ વાત સાચી.
એ ત્યાં અમે પડખે નાતા હતા, ત્યાં એક બોલા ભાઈ આવ્યા, એ કે અહીંયા આની અંદર ગુનામાં કોઈ નાતા નહીં, નકર એને તમે ત્યાં બેઠા બેઠા નાતા હો ને તમારા પગ ખેંચીને અંદર લઈ જાય અને મરી જાય, એવો એવો ગુનો છે એ.
ઓહો. હા, એવું છે એમને ન્યા.
એવું છે ત્યાં. જો અત્યારે તો ત્યાં ફરતું બાંધી દીધું છે,
હા, ન્યા બાંધેલું હતું એક જગ્યાએ.
બાંધે બાંધેલું હતું ને આમ કોઈ જેવું ત્યાં ફરતું, ત્યાં કોઈને નથી જવા દેતા.
હા હા
બાય ડૂબી જાય, છોકરા બિચારા નાતા હોય છોકરા મરી જાય, અને મોટા નાતા હોય એ તરત ત્યાં પગ બોળો તમે બેહો ને પાણા માથે તા તમને ઉપાડી લે, ખેંચી જ લે, એવો ત્યાં ગુનો.
હા હા, ખેંચી જ લે સીધા. હા, આ બધો દાદા પાસે અમારે ઇતિહાસ જાણવા મળે. બાકી દાદા તમે કીધું ત્યારે બાકી તમને ખબર ન હોય.
અને ત્યાં બકરા રાખતા, બકરા લાપસી ખાતા, બકરા બકરા લાપસી ખાય, ક્યાં નાખે, ધોળા બકરા હતા, એ બકરાને દે એટલે આ મોટા બકરા વાસડા જેવા.
હા, બકરા લાપસી ખાતા એમ? હા હા, એટલો ખોડિયાર નો હાસ એમ.
હા હા, બકરા લાપસી ખાય. એ અમે ત્યારે ગયા તા લ્યો ભાઈ ખોડિયારમાં.
હા, તો એવું બધું છે. હા, તો અત્યારે દાદા બહુ મસ્ત આપડે થઈ ગયું છે ખોડિયાર માતાજી નું મંદિર, અને ઝાડબા બાડબા વાવ્યા છે અને અત્યારે બધું અહિયાં આપડે ફાર્મ ને રેસ્ટોરન્ટ ને એવું બધું પણ થઈ ગયું છે.
હા, અમે જ્યાં તઈ ત્યાં જાળી બાંધી હતી, સિંહનો બહુ ત્રાસ હતો.
હા, હજી સિંહ નો ત્રાસ છે ને ત્યાં બહુ મોટું જાળી ને એવું બાંધી દીધું, દિવાલ કરી નાખી.
બાર ફૂટની ઊંચી જાળી છે તો જાળી ઠેકીને આ બાજુ વી આવે રોડ ઉપર, બાર ફૂટ છલાંગ મારે, જાળી ઠેકીને વી આવે રોડ ઉપર, એવો ત્રાસ છે.
ઓહો. હા હા, ઓકે ઓકે, તો એવું બધું છે દાદા. ને આપડે જાસુ પાછા એક વાર. બાપુ ને હું ઈજ કેતો, મેં કીધું આપડે બધા પ્લાન કરીએ ને જાસુ ત્યાં વન ભોજન કરવા.
હા હા
તો એવું બધું છે ને. ચાલો દાદા, હવે તમે જમી કરવીને ફ્રી થઈ ગયા ને, તો હવે ચાલો ઘડીક કરો.
હા ઓ ભાઈ, આરામ.